નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું એક એવી ખગોળીય ઘટના કે જે 21 જૂનના રોજ થવાની છે. શુક્રવારે વર્ષનો સૌથી લાંબો દિવસ હશે. રાજકોટ અને અમદાવાદમાં આશરે 13.5 કલાકનો મિત્રો દિવસ રહેશે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો શુક્રવાર તારીખ 21 જૂન, જેઠ સુદ ચૌદસના દિવસે વર્ષનો સૌથી લાંબો દિવસ અને સૌથી ટૂંકી રાત્રિ હશે. આ દિવસ સાથે જ ભારતીય સંસ્કૃતિ મુજબ અનેક શાસ્ત્રોમાં જેનો ઉલ્લેખ છે તે દક્ષિણાયણ શરૂ થશે. અર્થાત વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ દિવસથી સૂર્ય ઉત્તરથી દક્ષિણ દિશા તરફ વળશે, જે કારણે તેને દક્ષિણાયણ કહે છે. આ સાથે તારીખ 23થી જેઠ માસનો કૃષ્ણ પક્ષ એટલે કે વદ શરૂ થશે. તેના પર જ્યોતિષીઓનું વિશેષ ધ્યાન, એટલે કે આ પખવાડિયું આ વખતે વર્ષો બાદ 13 દિવસનું છે. રાજકોટ, અમદાવાદ, સુરત સહિતના રાજ્યના મોટાભાગના સ્થળોએ તારીખ 21 જૂનના દિવસે 13.50 કલાકનો દિવસ રહેશે અને રાત્રિ 10.50 કલાકની રહેશે, એટલે કે સૌથી ટૂંકી રાત્રિ રહેશે. જો કે પૃથ્વી ગોળાકાર છે અને સૂર્યના કિરણો દરેક સ્થળે એક સાથે પડતા નથી, તેથી ગુજરાતના શહેરોમાં એકાદ મિનિટનો ફરક રહેશે. તારીખ 22 જૂનથી દિવસ ક્રમશઃ ટૂંકો થતો જશે. ત્યારે મિત્રો, ભારતમાં ઉત્તરાયણ એ પ્રકાશનો, ઉર્જાનો સમયગાળો ગણાય છે, કારણ કે સૂર્ય તારીખ 22 ડિસેમ્બરે ઉત્તર તરફ ઢળવા લાગે છે. તે સમય બાદ તારીખ 14મી જાન્યુઆરી ઉત્તરાયણ તરીકે ઉજવવામાં આવે છે. જ્યારે દક્ષિણાયણ એ સાધના માટે, શરીર અને મનની શુદ્ધિ માટેનો ઉત્તમ સમય જ ગણાય છે. શાસ્ત્રોમાં બંનેનું અનેરું મહત્વ હોય છે. દક્ષિણાયણમાં ચતુર્માસ આવે છે, તેમજ આગામી 17મી જુલાઈએ દેવશયની એકાદશી આવશે. દેવ દિવાળીએ દેવ ઉઠી એકાદશી હોય, જે દેવોને વિશ્રામનો સમય ગણવામાં આવે છે. ત્યારે મિત્રો, તારીખ 23 જૂને જેઠ વદ બીજથી કૃષ્ણ પક્ષનું પખવાડિયું પણ શરૂ થશે. આ પખવાડિયામાં એકમ તથા અગિયારસનો ક્ષય છે, તેથી તે 13 દિવસનું છે. જેના કારણે એવી પણ માન્યતા છે કે આ પખવાડિયામાં ભારતમાં 1962માં ચીન સાથે અને 1999માં કારગિલ યુદ્ધ થયું હતું અને આવા પખવાડિયામાં યુદ્ધ આપત્તિની પણ સંભાવનાઓ વધી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવું જ્ઞાન લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.